jamnagar જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જામનગરમાં 16 લાખથી વધુનો ગેરકાયદે અનાજનો જથ્થો તથા મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા દરોડા પાડીને જામનગરમાં 16 લાખથી વધુનો ગેરકાયદે અનાજનો જથ્થો તથા મુદ્દામાલ જપ્ત કરાયો છે. ગુલાબનગર ડમ્પયાર્ડ પાસે દરોડો પાડતા ચોખા, ઘઉં, બાજરી અને ચણાનો ગેરકાયદે જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જામનગર શહેર અને જિલ્લા પુરવઠા કચેરીની ટીમે ગુલાબનગર હાપા રોડ ઓવરબ્રિજ પાસેના ડમ્પયાર્ડ પાછળ આવેલા મંદિરના ખુલ્લા મેદાનમાં દરોડા પાડ્યા હતા. આકસ્મિક તપાસમાં છૂટક ફેરિયાઓ મારફત ખરીદી કરી ગેરકાયદે રીતે સંગ્રહ કરવામાં આવેલો અનાજનો મોટો જથ્થો મળી આવ્યો. ઝડપાયેલા જથ્થામાં ચોખા, ઘઉં, બાજરી અને ચણાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્થળ પરથી 4 રિક્ષા, એક મોટરસાયકલ અને 5 વજન કાંટા પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આમ તંત્ર દ્વારા કુલ રૂપિયા 16,51,510નો મુદ્દામાલ જપ્ત કરી જવાબદારો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
jamnagar શહેરમાં ગુલાબનગર ઓવરબ્રિજ પાસે ડમ્પયાર્ડની નજીક શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવેલો છે, જેમાં ઘઉં જે છે એ 13,990 કિલોગ્રામ, ચોખા 26,250 કિલોગ્રામ, ચણા 300 કિલોગ્રામ, બાજરી 390 કિલોગ્રામ. ટોટલ જે જથ્થો જે છે એની કુલ કિંમત 14,28,510 છે. આ સાથે અન્ય જે એક હોન્ડા પકડાણી છે અને 3 રિક્ષા જે છે એ થઈ અને બીજા જે ત્યાં વજન કાંટા પકડાયેલા હતા. ટોટલ જે જથ્થો જે જપ્ત કરેલો છે એ 16,51,510 રૂપિયાનો કિંમતનો જથ્થો જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલ છે. જે જથ્થો હતો એ ત્યાં ખુલ્લા મેદાનમાંથી જપ્ત કરી અમે સરકારી અહીંયા સિટી ગોડાઉન છે એ ત્યાં રાખેલો છે. ત્યાંથી અમે નમૂના લઈ અને લેબોરેટરીમાં આપેલા છે અને નમૂનાને જે રિપોર્ટ આવશે એના પછી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.